નમસ્કાર મિત્રો, તાજા અને નવરાત્રિ તહેવારને લઈને આવ્યા સૌથી ચિંતાજનક સમાચાર. હવે ગુજરાતમાં અહીં નવરાત્રિ અને ગરબા બધું જ બંધ. ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાતોરાત કરી મોટી જાહેરાત. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો મહત્વનો નિર્ણય અને ભાજપના નેતાઓને ચેતવણી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભાજપના હાઈકમાન્ડની નેતાઓને મળી ચેતવણી. આઈ લવ મોહમ્મદના ચળવળને દેશભરમાં અનેક રાજ્યમાં હોબાળો મચાવ્યો છે. આ દરમિયાન ભાજપ હાઈકમાન્ડે તેના નેતાઓની ચેતવણી આપી છે. ભાજપના નેતૃત્વએ તેમના આ મુદ્દા પર બિનજરૂરી નિવેદનો આપવાનું ટાળવા કહ્યું છે. તેમણે આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ અને પોતાના ભાષણમાં સંયમ રાખવો જોઈએ. મંત્રીઓએ પણ પરવાનગી વિના આવા ખુલ્લા મુદ્દાઓ પર નિવેદન આપવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું મહત્વનું નિવેદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્યમાં 25 ડિસેમ્બર સુધી સ્વદેશી અભિયાન ચાલશે. તેમણે કહ્યું કે આત્મનિર્ભર ભારતનો પાયો સ્વદેશીમાં રહેલો છે અને આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતાને મજબૂત બનાવવા માટેનો છે. સીએમએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બધા જ આંદોલનને જન આંદોલનમાં ફેરવ્યા છે. તેમણે ઉમેર્યું કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો હેતુ પણ આત્મનિર્ભરતાને આગળ ધપાવવા માટેનો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં તો રેડ એલર્ટ. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં ડાંગ, સુરત, વલસાડ અને નવસારીનો સમાવેશ થાય છે. અમદાવાદમાં પણ આગામી 2 દિવસ માટે ભારે વરસાદની સંભાવના છે. ભાવનગર, અમરેલી અને દમણ જેવા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ તો હવામાનની આગાહી વચ્ચે હવે દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ધમરોળ્યું છે. ત્યારબાદ નવરાત્રિ તહેવાર અને મહત્વના સમાચાર. ગુજરાતના રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે મોંઘો તલવાર રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મા જગદંબાની પૂજા સાથે શૌર્ય અને શક્તિની પરંપરાને જીવંત રાખવા માટે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા આ રાસનું પ્રદર્શન કરવામાં આવ્યું. રાજવી પરિવારની મહારાણી કાદંબરી દેવીના માર્ગદર્શન હેઠળ ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા વર્ષોથી આ પરંપરા જળવાઈ રહી છે. યુવતીઓ અને બહેનો કઠિન તાલીમ લઈ ભવ્ય રીતે તલવાર સાથે રાસ રજૂ કરે છે.
ત્યારબાદ અંબાલાલ પટેલે કર્યો મોટો ધડાકો, હવે આખું ગુજરાત. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. 28 અને 29 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારીમાં 8થી 10 ઇંચ વરસાદની શક્યતા છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જ્યાં 12 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. આ આગાહીથી ખેલૈયાઓ નિરાશ થયા છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી સર્જાઈ તારાજી. નવસારીના વાંસદા અને ચીખલી તાલુકામાં ભારે પવન અને ધોધમાર વરસાદે ઠેર ઠેર તારાજી ફેલાવી છે. વૃક્ષો પડી પડ્યા, વીજળીના થાંભલા ધરાશયી થયા અને વાહન વ્યવહાર અસ્થિર બન્યો છે. ચીખલીમાં સરકારી ગોડાઉનની દિવાલ તૂટી જતા અનાજનો મોટો જથ્થાને નુકસાન થયું છે. જાહેર સ્થળો પરના હોર્ડિંગ્સ પર વાવાઝોડામાં જમીનદોસ્ત થયા છે. તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે, સફાઈ અને રાહત કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદ સાર્વત્રિક વરસાદ અને જનજીવન થયું પ્રભાવિત. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ક્વાંટ પંથકમાં બપોરે 12 વાગ્યાથી લઈને ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાયા હતા, જેનાથી જનજીવન પ્રભાવિત થયું હતું. છોટાઉદેપુર, બોડેલી અને સંખેડામાં ઝરમર વરસાદ નોંધાયો છે. નવરાત્રિના તહેવાર દરમિયાન વરસાદને કારણે ગરબા રસિકોમાં હવે નિરાશા જોવા મળી રહી હતી. એટલું જ નહીં મિત્રો, હવે ગરબાના આયોજકો અને ખેલૈયાઓ મુકાયા મુશ્કેલીમાં. સુરત જિલ્લામાં છઠ્ઠા નોરતે વરસાદે ગરબાના આયોજનમાં વિઘ્ન નાખ્યું છે. અનેક વિસ્તારમાં વરસાદી માહોલથી ખેલૈયાઓ અને આયોજકો નિરાશ થયા હતા. અરેઠના કરંજમાં વરસાદ છતાં કેટલાક ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા, પરંતુ વરસાદે ગરબાની મજા બગાડી હતી. ઓલપાડના કુલસડમાં વરસાદને કારણે ગરબા બંધ કરવા પડ્યા હતા, જેનાથી આયોજકો અને લોકોમાં ચિંતા સર્જાઈ હતી. વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક સમાચાર, વડોદરાના સિનોર તાલુકામાં આજે ભારે વરસાદ નવરાત્રિના રંગમાં ભંગ પાડ્યો. સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ બપોરે ધોધમાર વરસાદ શરૂ થયો, જેનાથી સિનોર, માલસર, દામાપુર સહિતના ગામોમાં ગરબાના આયોજનને અસર થઈ છે. મુખ્ય ગરબા પંડાલમાં પાણી વહેતા આયોજકો ચિંતિત બન્યા છે. ખેલૈયાઓમાં નિરાશા છવાઈ છે અને આયોજકોને રાત્રે ગરબા માટે પંડાલ ફરીથી તૈયાર કરવાની મુશ્કેલી પડી રહી છે. આગળ વધુ ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના વલસાડ જિલ્લામાં કાંઠા વિસ્તારમાં ગત રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદે તબાહી મચાવી છે. 40થી 50 ઘરોના પતરા ઉડ્યા છે. મકાનો ઘરવખરીને નુકસાન થયું છે. અનેક પરિવારો બેઘર બન્યા છે. જ્યારે માછીમારોની 8થી 10 જેટલી બોટોને 70થી 80 હજારનું નુકસાન થયું છે, જેની આજીવિકા પર હવે અસર પડી છે. સ્થાનિક રાજ્ય સરકાર પાસે તાત્કાલિક સર્વે અને સહાયની માંગ કરી છે, જેનાથી અસરગ્રસ્તો સામાન્ય જીવન શરૂ કરી શકે.
ત્યારબાદ વરસાદથી નવરાત્રિની ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી. અમદાવાદમાં સતત વરસાદથી નવરાત્રિના ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી ગઈ છે. ગરબાના મેદાનમાં કાદવ, કીચડ અને પાણી ભરાવાને કારણે આયોજનો ખોરવાયા છે, જેનાથી રસિકો નિરાશ થયા છે. આયોજકો રાત્રે વરસાદ બંધ થાય અને મેદાન સુકાય તેવી આશા રાખે છે, જેથી સતત સાતમા નોરતે ગરબાની રમઝટ માણી શકાય. હવે ગુજરાતમાં અહીં નવરાત્રિ અને ગરબા બધું જ બંધ. વડોદરા શહેરમાં વરસાદના વિઘ્નને કારણે આજે યોજાનારા મોટાભાગના ગરબા મહોત્સવ મોકૂફ રાખવામાં આવ્યા છે. શહેરના મુખ્ય અને જાણીતા ગરબા આયોજનોને મોકૂફ રાખવાની જાહેરાત કરાઈ છે, જેમાં લક્ષ્મી વિલાસ પહેલાદનો heritage garba, United Way of Baroda garba અને વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના ગરબાનો સમાવેશ થાય છે. વરસાદના પગલે હાલ ગરબા પ્રેમીઓમાં હવે નિરાશા છવાઈ છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ હવે અહીં પણ નવરાત્રિ મહોત્સવના ગરબા થયા રદ. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ખોડલધામ સમિતિ દ્વારા પારિવારિક નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આજે ભારે વરસાદને કારણે રદ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આવતીકાલે ખોડલધામ સમિતિ દ્વારા સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ ગરબા યોજવા કે કેમ તેને લઈને મોટો નિર્ણય કરવામાં આવશે. જે પણ નિર્ણય લેવામાં આવશે અમે તમને જણાવતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ નવરાત્રિ તહેવાર અને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતના અમદાવાદમાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં ગરબા આયોજકો રદ કરી દેવામાં આવ્યા છે. અમદાવાદના અનેક મેદાનોમાં પાણી ભરાઈ ગયા છે અને આમ થવાથી ખેલૈયાઓમાં નારાજગી વ્યાપી છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેનાથી નવરાત્રિના આયોજનો પર વધુ અસર થઈ શકે છે. ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાતોરાત કરી મહત્વની જાહેરાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે આ વર્ષે પણ ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે. તેમણે ખાતરી આપી છે કે મહિલાઓની સુરક્ષા માટે પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવશે. આ ઉપરાંત ખાણીપીણીની લારીઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરતા અનેક લોકોને રોજગારીની તકો મળશે. તેમણે મહિલાઓને મોડી રાત્રે કોઈપણ મુશ્કેલી પડે તો 112 નંબર પર ડાયલ કરવાની અપીલ કરી છે અને નવરાત્રિની ગરિમા જાળવીને ગરબા રમવા માટે અનુરોધ કર્યો છે.